Vande Vadodara news આપનું સ્વાગત કરે છે. ચૈતર વસાવા આમ આદમી પાર્ટીના ધારાસભ્ય છે. તેઓ રાજપીપળા, નર્મદા જિલ્લા કલેક્ટર ઓફિસમાં વિવિધ જિલ્લા કક્ષાની સંકલન, ફરિયાદ નિવારણ અથવા પ્રશાસનિક બેઠકોમાં હાજરી આપે છે, જ્યાં સ્થાનિક મુદ્દાઓ, જનફરિયાદો અને વિકાસ કાર્યો અંગે ચર્ચા થાય છે.
સાહેબ, આપ જિલ્લાના વહીવટી વડા છો ને આપે એવી કોઈ મારા વતી સાંસદને અહીંયા બોલાવ્યા હતા અને નીલરાવને બોલાવ્યા હતા અને આપે એવું કીધું છે કે ચૈતરભાઈ 1.5 કરોડ માગતા હતા, પણ માંડ 75 લાખમાં પૈતું છે અને એમને 75 લાખ રૂપિયા આપણે આપવાના થાય છે. ત્યારે સાંસદે એવું કીધું કે ના ભાઈ, આપણે એક રૂપિયો આપવાનો થતો નથી. એમ કરીને સાંસદે બે આટા પ્રેસ વાર્તા કરી છે. હવે મેં બી ધારાસભ્ય છું સાહેબ. સાંસદ તમારું નામ લઈને એવું કહે છે કે મને કલેક્ટરે ત્યાં બોલાવીને કીધા હતા, તમે કલેક્ટરને પૂછી લો. એટલે અમે પૂછવા આવ્યા. સાહેબ, મેં ક્યારે તમારી પાસે 75 લાખ રૂપિયાની માગણી કરી હતી?
આ વાત જ ખોટી છે.
ખોટી વાત છે ને? હા, બસ બસ. તો આ મેં લેખિતમાં આવ્યો છું સાહેબ, તો મને સાહેબ આપ શ્રી મને ન્યાય આપશો એવી માગણી છે. સાહેબ, આપણે માર્ગ અને મકાન વિભાગના એક્શન સાહેબને બી પૂછી લેજો, એમનું નામ પણ આવે છે, એટલે કદાચ એ રીતના. મેં તો સાહેબ સંકલનમાં માહિતી માંગી હતી, એમાં મનસુખભાઈને પેટમાં દુખ્યું ને એમણે આ ડાયરેક્ટ મારા પર 75 લાખનો હિસાબ લગાવી દીધો. સર, આ રિસીપ્ટ. ઓકે, ધન્યવાદ સાહેબ.